તો કેમ છો મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો દરરોજની જેમ આજે બી કળ વાળી કાઢ્યો અને પછી પપ્પાએ ગાયને ચારો નાખી દીધો ને પછી અમે ભાત જોવા ગયા તો ભાત બી કાપવા જેવું થઈ જ ગયેલું છે. અને આ જુઓ અમારા ઘરના વલોરના વેલા અને આ જે છોડ છે તે એમાંથી સાબુદાણા બને. પછી અમે સુરખાઈ પરિચય મેળામાં જવાના હતા એટલે તૈયાર થઈ ગયા અને પછી પરિચય મેળામાં જવા નીકળી ગયા. તો આજે પોલિયો હતો એટલે ઢીંગલીને પોલિયો પીવડાવી દીધો અને પછી ત્યાંથી ગયા અમે સુરખાઈ. તો અમે સુરખાઈ પહોંચી ગયા અને ત્યાં જઈને ઢીંગલી રમવા લાગી ગઈ. તો ત્યાં અમને ઘણા ફોલોવર મિત્રો મળ્યા, તો તેમને મળીને અમને ઘણી બધી ખુશી થઈ. તો પછી ત્યાંથી અમે નીકળવાના જ હતા તો ત્યાં એક કાકા વાંસની બધી વસ્તુ વેચતા હતા, તો ત્યાં ઢીંગલીને એક ગલ્લી ગમી ગઈ તો અમે તે લઈ લીધી અને ટ્રેડ ફેરનું પોસ્ટર પાસે ફોટા પાડ્યા અને ઘરે આવીને ઢીંગલી સૂઈ ગઈ. અને પછી કપડાં સુકાઈ ગયેલા હતા તો તે મેં લઈ લીધા અને પછી અમે આદું ખોદવા ગયા, પણ આદું ઓજેલું જ નહીં હતું. તો પછી અમે ચીકુ જોવા ગયા અને પછી સવારના માટે લાકડા લાખી દીધા અને સાંજે શાક રોટલા જમી લીધો. તો મિત્રો બસ આજના વ્લોગમાં આટલું જ, મળીએ બીજા વ્લોગમાં.